બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી વિઝિટ છે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના સુઈગાંવ તાલુકાના દેવપુરા ગામની. અહીંયા કને બધી બંની નસલની ભેંસો છે અને લગભગ 40થી 50 ભેંસો છે. તો આપણે તબેલાના માલિકથી મળીશું અને બધી ભેંસો વિશે જાણકારી મેળવીશું. તો મિત્રો, આ તબેલાના માલિક છે. શું નામ આપણું?
મારું નામ રામસિંહભાઈ અર્જણભાઈ રાજપૂત, ગામ બેણપ, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ થરાદ, બનાસકાંઠા. આ ભેંસો મારા કાકાના દીકરા ભાઈ પરાગભાઈ સરપંચની, પરાગભાઈ રાજપૂત, બેણપ.
તમારા ભાઈની છે આ ભેંસો?
હા.
આ ભેંસો કઈ કઈ નસલની છે?
આ બધી બની નસલની છે. એકાદ બે મહેસાણી છે, બાકી બધી બની નસલની.
કેટલી ભેંસો છે આ બધી?
આ ભેંસો નાના મોટી થઈને 50ની આજુબાજુ છે, 48 હોય 50 હોય એવી છે.
એમાંથી કેટલી ભેંસો દોવા આપે?
હાલ 9 કે 10 એટલી દુધારું છે, બાકી ડ્રાય પીરિયડમાં છે અને અમુક હીફર છે, એવી રીતનું છે બધું. અમુક જોટીઓ હવે ગાભણ થઈ છે ઘણી, પહેલા વેતરમાં વિયા છે, અમુક હવે 2-3 મહિના પાછળ વિયાવાની છે અને અમુક નાની પાડીઓ છે એક વર્ષથી 2 વર્ષની.
આ ભેંસની શું ડિટેલ છે?
આ ભેંસ આ બીજો વેતર વિયાણી બનીમાંથી ગઈ સાલ લાવી હતી અને ટોટલ કેરેક્ટર એના જો બહુ પરફેક્ટ છે. પહેલા વેતરની અંદર આ ભેંસે 15 લીટર દૂધ આલ્યું અને લગભગ 6 મહિના સુધી આનું દૂધ કન્ટિન્યુ 15 લીટર જળવાઈ રહ્યું. આ વેતર દૈનિક 9 લીટર દૂધ આપે, એ 6 મહિના સુધી દૂધ સહેજે કાપશે નહીં. એટલે માની લો કે આવી તો ઘરે ઘરે બની હોય, મહેસાણી હોય કે મુરા નસલની ભેંસ હોય, આ ભેંસ જેવી ઘરે ઘરે ઓલાદ હોય તો કોઈ પણ પશુપાલક છે ને દુખી ન થાય. આર્થિક રીતે માલધારીને બહુ ઊંચો લાવે. આ એની પહેલા વેતરની પાડી છે, સેમ કોઈ ફરક નથી. હું એના કરતા હવાઈ થશે એટલી બ્યુટીમાં છે, એનું એ સેમ સ્ટ્રક્ચર અને લગભગ 14 મહિનાની થઈ ગઈ છે.
આ પાડી
હવે તો 2-3 મહિના પછી સારી ચાકરી કરે તો ગાભણ થઈ જશે. પરફેક્ટ એના જે બ્યુટીમાં નંબર 1 છે. પાછળથી સેમ એની કોપી જ આવે. આ વર્ષે પણ પાડી લાવી છે, એ પણ સેમ એવી જ છે. એમ ઘણી ભેંસો એવી હોય કે તમે ગમે એવો બુલ બદલાવો પણ એનો જે પ્રોજેની હોય એની જે પેઢી દર પેઢી મધર લાઈનમાં એના બચ્ચા આવતા હોય. ઘણી ભેંસો એવી હોય છે કે એને જેવો બુલ નાખો એવું બચ્ચું આવી જાય, બદલી જાય. પણ જેની મધર લાઈન મજબૂત હોય ને એ ભેંસ સારી ગણાય. એ ભેંસમાંથી તમે બુલ લઈ અને બ્રીડિંગ કરો તો એના બચ્ચા પણ એ એની મધર લાઈન ઉપર વધારે આવતો હોય.
મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે એનું આ બાવલું જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર, રૂપ બધી રીતે લાજવાબ ભેંસ છે. આ તમે એનું રૂપ જોઈ શકો છો.
આ ભેંસનો પ્લસ પોઈન્ટ એ છે કે આ જો આ 10 વેતર વીઆય તો નહીં એની શેંગડી મોટી થાય, નહીં માથાને શીંગડું દબાવે, ના એના શરીરનો બોધો કોઈ દી લૂજ પડે, ના કોઈ દિવસ બાવલું લૂજ થાય, નહીં કોઈ દિવસ એનો આંચળ ખરાબ થાય, નહીં આંચળ લાંબો થાય. પરફેક્ટ એટલે પરફેક્ટ એમ. અને આ સ્ટ્રક્ચરની ભેંસ તે દૂધ અને ફેટ બે વધારે આપતી હોય અને લોંગ ટાઈમ દૂધ હાલવા છતાં એનો બાંધો જેસે આ ભેંસ 20 વેતર વીઆય તો પણ હેલ્ધી જ હોય એમ.
બરાબર. પશુપાલક મિત્રો, તમે આ એક બીજી ભેંસ જોઈ શકો છો. ભેંસનું તમે બાવલું, ભેંસના વાંચણના ગાળા, એનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ ભેંસની શું ડિટેલ છે?
આ ભેંસ પહેલું વેતર વિયાણી છે, લગભગ હજી 2 દાંતની પાડી છે. હવે ચોથા દાંત હવે તોડ્યા હોય તો તોડ્યા હોય, નકર લગભગ 2 વેતરમાં છે. આની પણ મધર લાઈન બહુ મજબૂત છે. આની માં તો હાલ હયાત નથી, એક્સપાયર્ડ થઈ ગઈ. પણ આની એક બીજી બેન પહેલા વેતરમાં વિયાણી હતી, હાલ હજી 2-3 મહિના પછી વિયા છે. આ રહી. આના કરતા પણ એ પહેલા વેતરમાં સારી બાવલે આવી હતી અને 15 લીટર 16 લીટર દૂધ પહેલા વેતરમાં આપ્યું હતું. આનું અત્યારે 14 લીટર દૂધ છે પહેલા વેતરમાં.
અત્યારે પહેલા વેતરમાં 14 લીટર દૂધ છે આખા દિવસનું.
હા, 14 લીટર દૂધ છે. વિડીયોની અંદર થોડા વધારે વાતો થતી હોય કે પહેલા વેતરનું 15 લીટર 16 લીટર, અને અત્યારે યુટ્યુબમાં તો એવું હોય છે કે આપણને સામે કેમેરો હોય ને આપણે છૂટાવીએ એટલે માણસો ફાવે એટલું બોલી જતા હોય. પણ હકીકત એવું હોય છે કે ઘણા લોકો માનતા નથી કે પહેલા વેતરમાં 7-8 લીટર દૂધ હોય, પણ ઓરિજિનલ ઓલાદવાળી પહેલા વેતરની જોટીઓને 7થી 8 લીટર પહેલા વેતરમાં 70% દૂધ મેં દોયેલું છે. આ મારો જાત અનુભવ છે.
બરાબર.
બ્રીડિંગ માટેની ભેંસ છે. એનો પણ શરીરનો બાંધો, આંચળ, બાવલું બધી પરફેક્ટ હશે. એ ટાઈપની ભેંસો બધી બ્રીડિંગમાં હોય તો માલધારીનો આર્થિક રીતે એનો ગ્રોથ રેટ બહુ ઊંચો આવે. આ પણ એની પહેલા વેતરની બેન જ છે. આ જ્યારે એના પીક ઉપર આવે ને ત્યારે આ સાલ તો લગભગ 20ની આજુબાજુ જતી રહેશે, પણ એ પરફેક્ટ એનો લુક ભાગે એમ 200-300 ભેંસ તમે જોવો ત્યારે એટલું બાવલું એ રીતનું પરફેક્ટ તૈયાર થાય છે. આખા ટોળામાં ઓલી ભેંસ કરતા પણ આ પહેલો નંબર આવે છે.
અત્યારે ગાભણ છે આ ભેંસ?
અત્યારે લગભગ 3 મહિનાની અંદર વ્યા છે.
3 મહિનાની અંદર ભેંસ.
હમણાં જ એને ડ્રાય કરી છે. એક બીજી પહેલા વેતરની જોટી હતી,
મિત્રો, તમે આ પાડી જોઈ શકો છો પહેલા વેતરની. તમે એનું આ બાવલું,
એનું પણ 14 લીટર દૂધ ઘણો ટાઈમ રહ્યો, હવે 12 લીટર અત્યારે છે.
આ તમે એનો સ્ટ્રક્ચર ને રૂપ જોઈ શકો છો.
આ પહેલા વેતરની, આ બહુ સારી બ્રીડ છે, આમ મહેસાણી છે.
આ તમે એનો બાવલું અને આંચળના ગાળા જોઈ શકો છો. પહેલા વેતરમાં પણ એકદમ મજબૂત અને વિકસિત બાવલું છે અને એના આંચળના ગાળા અને આ એનું તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો. એકદમ મજબૂત બાંધાની ભેંસ છે.
આ બની છે, બની ખાવડાના પાસેથી લુડિયાથી જ લીધી હતી. આ ભેંસ દૂધ 14-15 લીટર આપે, પણ આની બ્રીડ સારી, બચ્ચા બહુ સારા તૈયાર થાય. આની પાડીઓ નંબર 1 બને.
મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો, એનું આ રૂપ અને એનું આ સ્ટ્રક્ચર જોઈ શકો છો. બંને નસલમાં ઊંચામાં ઊંચી નસલ આવે સિંધણ નસલની આ ભેંસ છે. તમે એનું આ સ્ટ્રક્ચર જોઈ શકો છો.
આ લાગે છે પેલા વેતરની, આ બીજું વેતર
મિત્રો, તમે એનું બાવલું અને એનું આ સ્ટ્રક્ચર જોઈ શકો છો, આંચળના ગાળા. આ કયા વેતરમાં? પહેલા વેતરમાં, બીજા વેતરમાં.
બીજા વેતરમાં હાલ 14 લીટર દૂધ છે. પેલા વેતરમાં 14 આપ્યું હતું, પણ હવે આને તો થઈ ગયા છે 4 મહિના.
અત્યારે 14 લીટર દૂધ છે.
હા, આ ભૂરી બનીમાંથી જ લીધેલી છે, એક લખપત સાઈડથી.
એ કયા વેતરમાં છે?
ભૂરીના ત્રીજો વેતર.
ત્રીજા વેતરમાં. મિત્રો, તમે એની ઊંચાઈ, લંબાઈ અને એનું આ બાવલું જોઈ શકો છો.
આ જાય કાબરી, આ પેલા વેતરમાં. આમાં પણ 14 લીટર દૂધ તૈયાર કમ્પ્લીટ.
આ ક્યાંથી લાવી હતી?
ઘરની જ છે, હોમ બ્રીડ.
ઘરની તૈયાર કરેલી.
હા, આ મહેસાણી ભેંસ હતી. મારા પાસે એક પ્રખ્યાત ભેંસ હતી મોરીસાવાળી, એ ભેંસનો જે બુલ હતો એ બુલની આ પાડી છે.
કેટલું દૂધ છે એમાં?
એમાં 14-15 લીટર દૂધ છે. એ લગભગ એ બુલની જેટલી પાડીઓ ઈયાણી 14, 15, 16, 14, 15, 16 કન્ટિન્યુ બધી આપે. હું બીજી પાડીઓ તમને બતાવીશ મારા પાસેથી. આ હવે 2 મહિના સુધી વિયા છે. આ બન્નીની છે, બન્નીમાંથી જ લીધેલી.
મિત્રો, તમે એનું રૂપ જોઈ શકો છો. એની ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ગાભણ છે અત્યારે?
2 મહિનાની અંદર વિયા છે.
કયા વેતરમાં છે?
આ ચોથું વેતર વિયા છે.
ગયા વેતરમાં કેટલું દૂધ આપ્યું?
18 લીટર હતું.
આખા દિવસનું 18 લીટર.